ઓહો યાર, હાલતો નહીં પર આપણા મેન તાકે જાય છે, તમને ખબર હે ને? એટલે જો લો, આપણે રોડ છે ને પાટા અંદર પહોંચાડી દીધો. એટલો રોડ ફેરવી નાખ્યો અને ફેરવાનું કીધે ચાલો. એવી રીતે રોડ ન હાલે, જો આ રોડ હાલે આવડે આગતા. ફાઇનલી હે ને આપણે આખા આપણે રોડ પતાવી દીધો અને હવે હે ને આપણે બીજા ખાનામાં આપણે રોડ ખતમ કરી નાખ્યો. જોઈ લો, આખા આખો રોડ ફેરવી નાખ્યો. જોઈ લો, જોઈ તો આપણે જ્યાં આપણે રોડ બાકી રહી ગયો ને એ જગ્યા આપણે કરેડી ફેરવી નાખવાની. અને આજ છે ને વાદળછાયું વાતાવરણ છે.
અત્યારે તો હળવદ નોકરી છે, બાકી છે ભાવનગરના, પણ હળવદ નોકરી કરી છે.
રામ રામ ભાઈ.
રામ રામ સીતારામ.
કુંવર ગામથી ભાઈ આયા. કી સાઈડ? આ સાઈડ ને આપણે ધ્રાંગધ્રા સાઈડ. રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? તો જોઈ લો, હવાર હવારમાં જ આપણે લાકડા લઈને ફરી. તો આપણે શું કામ છે આજ છે ને આપણે રોડ ફેરવવાનો પાટામાં. તો રોડનું કામકાજ આપણે લીધું એટલે આપણે એને લાકડા લઈને જઈ અને લાકડાની મદદથી પેલા આપણે ખાઈ અંદર આપણે એને રોડ અંદર લઈ જઈશ. તો એનું કામ છે આપણે લાકડાનું. તો હાલો જલ્દી પાટે પહોંચી જઈએ અને જલ્દી રોડ અંદર ઉતારી દઈએ. હાલો ફાઇનલી જોઈ લો, પાટે પહોંચી ગયા ને જોઈ લો આપણે આમાં કરડી ફેરવી નાખી છે. અને હવે છે ને આપણે આમાં રોડ ફેરવવાનો છે. તો એના માટે છે ને આપણે જો લાકડા છે ને લાકડા મૂકવાના ખાઈ અંદર, જે તમને ખાઈ દેખાય ને એમાં. તો પછી છે ને આપણે રોડ અંદર વહી જાય, પછી ફેરવાનું કરી ચાલુ. તો આ લાકડાનો થોડોક વજન જાજો છે. ફાઇનલી જોઈ લો, આપણે પાટે પહોંચી ગયા ને હવે આ રોડને છે ને આપણે પાટામાં લઈ જવાનો. તો જલ્દી છે ને આપણે પાટામાં જવા દઈએ. જોઈ લો, આ આપણો રોડ છે નવો જ બનાવ્યો. એક જગ્યાએ આપણે ટપાડ્યો, હવે બીજી જગ્યાએ ટપાડી દઈએ. હાલો હાલો, ફાઇનલી પહોંચી ગયો રોડ અંદર. હવે હે ફેરવાનું કહી દઈએ આપણે ચાલુ. ફાઇનલી આપણે જો રોડ ફેરવાનું ચાલુ કરી નાખ્યું. આટલો રોડ ફેરવી નાખ્યો અને થોડું ઘણું શોર્ટ ગયું એટલે આપણે રોડ સાફ કરી નાખવાનો. તો રોડ સાફ ન કરીને તો એને આપણે આડીનો આપણે દેખાય નહીં. જોઈએ આપણે લીટીયું પડે ને લીટીયું દેખાતી નહીં, એટલે આપણે રોડ સાફ કરી નાખી અને પછી છે ને કરી નાખી પાછું ફેરવાનું ચાલુ. અને પહેલી વખત રોડ ફેરવી લગભગ આ સિઝનનું. હવે કાઠું તો આપણે પડતું જ નહીં, તમને ખબર હે ને. આઈ એમ વેરી વેરી તાકતવર ઇન્સાન.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો લાગી જી કામે ટાઈમ પાસ મૂકીને. હા એટલે જો હે ને આપણે આટલો રોડ ફેરવી નાખ્યો અને ફેરવાનું કીધે ચાલો. અડધો રોડ હજી થયો છે. પેલા ઘરેડી, પછી રોડ, અને હજી કેટલું કામ બાકી છે, બધું બાકી છે. આ ફેરે ફેરે જ કરવાનું. રોડ થોડોક આપણે હલકો છે, એટલો બધો ભારે નહીં, મોટો આથી મોટો ભારે હોય. તો હાલો જલ્દી ફેરવા માંડી. ચાલો, સ્પીડ જેટલી રાખવાની તો તમારો રોડ પતે, અને સાંજે રોડ ન પતે ભાઈ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
એવી રીતે રોડ ન હાલે, જો આ રોડ હાલે. આવડે આ હે ને ખાડો થઈ જશે, થોડો વારો ચડાવી દઈશ. કામ ધંધો કરો જલ્દી, હાલો લાગો. પછી હું આપણે તાકીદ દેખાડે આવું, જો એક નવું ટેલેન્ટ દેખાડો, એકલો રોડ ખેંચીને દેખાડો. લાઈક કરજો પેલા, જો આ તમારા માટે કરું. એ પાછળ અડી ગયું જો અહીં. લે ઓહો યાર, હાલતો નહીં પર આપણા મેન તાકીદ જાય છે, તમને ખબર હે ને? ચલો ચલો, આડો કે નહીં આડો? આ ઊભો કે નહીં?
ચાલુ.
જોઈ લો, અત્યારે યાદ આવ્યું કે આપણે ગ્રીસી લગાવવાનો, તો અત્યારે લગીને તો યાદ જ ન આવ્યો. આટલો રોડ ફેરવી નાખ્યો, પછી યાદ આવ્યું કે આમાં ગ્રીસ લગાવ્યો તો આપણે થોડુંક હે ને રોડ સરખો હાલે. ડીઝલની ગ્રીસ લગાવી એટલે તમારો રોડ ફ્રી થઈ જાય. એટલે રોડ હે ને, રોડ તમે ફેરવતા પહેલાં હે ને લગાવી દેવાનો ગ્રીસ. જો થોડોક નાસ્તો આવી ગયો આપણે અને એક માવો આવ્યો, નહીં તો આપણે ખાતા નહીં. તો પહેલાં હે ને 20-20 બિસ્કિટ ખાઈ નાખી. અને આનું 20-20 નામ કેમ પડ્યું બધા કોમેન્ટ કરી નાખજો, તમને ખબર છે કે. ફાઇનલી હે ને આપણે આખામાં આપણે રોડ પતાવી દીધો અને હવે હે ને આપણે રોડ આપણે બારો કાઢવાનો છે. જો આખા આખામાં આપણે રોડ પતાવી દીધો, તો હાલો રોડ બારો કાઢી નાખી. પાછા આપણે લાકડા મૂકી દીધા છે અને જલ્દી બારો કાઢી નાખી. તો હજી બીજામાં આપણે ફેરવાનો. આપણે રોડ ફેરવી નાખ્યો, હવે હે ને આપણે આ રોડ લઈ જઈને આપણે આમાં ફેરવાનો. કામ ખતમ થાય જ નહીં. ચાલો ને ચાલો, હાલો જલ્દી રોડ જવા દી. તો હાલો હવે આપણે હે ને રોડ ફેરવી નાખ્યો, એમાં રોડ આપણે મૂકી દીધો છે. તો હવે બસ થોડોક નાસ્તો કરી લીધો અને ખાવાનું ઘડીક સોલર જતા આવી, પછી બીજું કામ લઈશું. તો ફાઇનલી જો આપણે આવતા રહ્યા બીજા પાટામાં, બીજા પાટામાં જો આપણે આટલો રોડ ફેરવી નાખ્યો તો હે ને ખરાબ ઉપર લાગી છે. કેટલા વાગે તમને દેખાડું, ટાઈમ દેખાડું, તમને એવું લાગતું હશે કે ના ભાઈ ખોટું ખોટું કોઈ દી બોલતા. બેન જો હોડ થઈ ખરાબ ઉપર જ આપણે કામ કરવાની મજા આવે, કારણ કે રોડ જ પતાવવાનો હતો ને એટલે ટાઈમે તેમાં લાગી ગઈ ને કે સોરના સાંઈ વહી જાય. આવા ટાઈમે નો રોડ ફેરવાય, કારણ કે ગરમ જ એટલું હોય. તો હાલો હજી રોડ ફેરવાનું બાકી છે, તો રોડ ફેરવી નાખો. ફાઇનલી છે ને આપણે બીજા ખાનામાં આપણે રોડ ખતમ કરી નાખ્યો. જોઈ લો આખા આખો રોડ ફેરવી નાખ્યો અને હવે જવા દે આપણે ઘરે. બીજા દી પાછા રણમાં આવતા રહ્યા અને જોઈ લો સોલરની હું આપણે ચાલુ કરી નાખ્યું અને મોટરે આપણે ચાલુ થઈ જઈ. બારીક કરતા દેખાડ્યું નહીં, દેખાડી દેવા. હાલો જો આ ચાલુ થઈ ગઈ છે. તો હાલો હવે હે ને લાગી જઈએ આપણા કામે, જે આપણે રોડ ફેરવવાનો છે, કારણ કે બે ઓલામાં કાંઈ રોડ ફેર્યો તો અને ત્રીજા ખાને આપણે રોડ ફેરવી નાખી. તો હાલો લાગી જઈ કામે. ફાઇનલી જોઈ લો પાછા રોડ ઉપર આવતા રહ્યા. જોઈ લો આ ખાનામાં આપણે રોડ ફેર્યો તો હાલો હવે હે ને આપણે આ ખાનામાં ફેરવાનો છે, આગળ તમને દેખાય એ ખાનામાં. તો હાલો લાગી જઈએ આપણા કામે. આ રોડ ટપાડવાનો છે આપણે, એમાં વાર લાગશે થોડી.
તો ફાઇનલી આપણે પાટા અંદર આવતા રહ્યા ને જોઈ લો, આ ખાનામાં છે ને આપણે આ ખાનામાં આપણે રોડ ફેરવી નાખ્યો. હવારે ને આપણે આ જગ્યાએ આપણે પાટામાં રોડ ટપાડ્યો હતો, પણ આ ખાનામાં કામ ખતમ કરી નાખ્યું રોડના. બહુ પછી કેટલાક વિડીયો મેં કીધું બનાવવા. ફાઇનલી થોડોક આમ જે બાકી રહી ગઈ ને અમુક જગ્યાએ રોડ ગુચાતો હતો ને એમાં હે ને આપણે ઘરે જે ફેરવાનું કામકાજ ચાલુ છે. થોડી ઘણી નાની નાની જગ્યાએ ને ફેરવી નાખવાની એટલે હે ને પાટો જલ્દી હુકી જાય. રોડ ઉપર જે જગ્યાએ આવે ને એ હે ને રોડા મસ્ત મજાના થઈ જાય, હુકી જાય. જોલો દેખાય તમને એવું. તો આપણે હે ને જલ્દી જલ્દી હે ને આપણે પાટો હુકાવાની ગણતરી રાખવાની, જલ્દી હુકી જાય, પાવઠા બધી જાય ને જલ્દી ભરી નાખીએ. તો લાઈક કરો અને શું યાર જોઈ લો, આ હે ને તમને જો અહીંયા જગ્યા આપણે ગુચેલો દેખાય રોડ, માન માન હે ને આ જગ્યા આપણે કાઢ્યો હતો, કારણ કે અમુક જગ્યા હે ને ખૂચી જાય. જો આ લીલું હે ને અહીંયા આપણે રોડ ફેરવો જ નહીં, અહીંયા આપણે જે ઘરેડી ફેરવી ઘરેડી ફેરવી નાખી અને જલ્દી જલ્દી ઘરેડી ફેરવી નાખી એટલે હે ને પાટો આપણો હુકાવાનું ચાલુ થઈ જાય. તો બસ હવે હે ને આગલી ક્લિપ એક આવી રીતે આપણે જે હુકું રહી ગયું હોય ને લીલું, અહીંયા આપણે હે ને રોડ ન ફરે ને અહીંયા આવી રીતે આપણે ઘરેડી ફેરવી નાખવાની.
ફરીને ચાલુ કરી.
જોઈ લો, જોઈએ તો આપણે જ્યાં આપણે રોડ બાકી રહી ગયું હોય ને એ જગ્યાએ આપણે ઘરેડી ફેરવી નાખવાની, કારણ કે આ જલ્દી આપણે જો ઘરેડી ફેરવી નાખીને તો આપણે હુકી જાય જલ્દી. તો ફરી વખત આપણે રોડ લાવીએ, અમુક જગ્યાએ બાકી રહી જાય ત્યાં આપણે ઘરેડી ફેરવી નાખી, નકરા પગલા પગલા પડી જાય છે, પણ એ તો બીજી વખત રોડ આવી જાય એટલે આપણે હમું થઈ જાય. તો જલ્દી જલ્દી ફેરવી નાખી.
બસ.
ફાઇનલી રોડ ફેરવાનું કામકાજ ચાલુ જ છે. આપણે છે ને હવે જવા દે, આપણે સોલર એ ફેરી નાખ્યું, પૂરું થઈ જશે. ખાલી 2 મિનિટનું કામ એ પૂરું થઈ જશે. ચાલો હવે જવા દે આપણે સોલર જલ્દી, કારણ કે તડકો બહુ ખાધો.
The next day.
ફરીથી પાછા આપણે રણમાં આવતા રહ્યા અને આ વખતે આપણે જરાય ભૂલ ન ખાવાની થતી. સોલરે આપણે ઊંચા કરી નાખ્યા અને મોટરે કમ્પ્લીટલી જેલો પાણી કાઢે અને આખર લેની આપણે ફૂટલી નહીં, એટલે હેને માણા એક દિવસ ભૂલ ખાય, 2 દિવસ ભૂલ ખાય, એટલે એક જ દાન ભૂલ ખાતી, 2 દિવસ તમે ભૂલે નથી ખાતી, એક દાન ભૂલ ખાય. પણ હવે હું ભૂલ નહીં ખાઉં. હવે આ મોટર પાણી ન મૂકીએ કે તમને ખબર હે ને. હાલો જલ્દી સોલરે જઈ બીજી મોટર ચાલુ કરવાની છે, ટાઈમ પાસ મૂકો. ને કેટીએમ લઈને વહી જતા વાલ બંધ કરો તો ભૂલી જાત, આ બધું પાણી આમ જાત. હડાયમાં નહીં, આ વાલ બંધ કરવાનો આપણે જી. હાલો ફાઇનલી વાલ બંધ કરી નાખો, પાણી જાય છે આપણા પાટા બાજુ. ફાઇનલી પાછા જો આપણા સોલરે આવતા રહ્યા અને આજ છે ને વાદળછાયો વાતાવરણ હે, વાદળછાયો વાતાવરણ હે એટલે હે ને અંદાજે લગભગ એક મોટર ચાલુ થાય છે, બીજી મોટર નહીં ચાલુ થાય. હજી આપણે હરખું ઓલું નથી, આ ધોવાય ને એવું આવે ને એ કારણે હે ને આપણે મોટર નહીં હાલે આજ.
માન મજા આવતા આવું આવી જાય, કોઈ વાંધો નહીં. મશીન બશીન આપણું આવ્યું નહીં ને આપણે મશીન ચાલુ કરી નાખે તો તમને એ દેખાડ કે કેવી રીતે મશીન ચાલુ કરાય, શીખડાવે. આમ તો તમને આવડતું જ હોય, તમે બધા માર કરતા હોશિયાર હોય, પણ આમ ક્યાં શું વાંધો. હાલો બીજી મોટર ચાલુ કરી ટ્રાય કરી, ચાલુ થાય કે નહીં, કારણ કે મને નથી લાગતું ચાલુ થશે, પણ ટ્રાય કરવામાં શું વાંધો, ટ્રાય કરવાની જ હોય. તો ફાઇનલી આપણે હે ને ત્રણેય મોટર ચાલુ કરી નાખીએ અને હવે આપણે જઈએ પાટે આટો મારવા. તો આટો મારતા જો પાણી ચાલુ થઈ ગયું આપણું. આ ગામડા બધા જે આપણે ભરવાના છે, બધા ગામડા ભરી જાય પછી આપણો પાટો ભરાય. કોટ ચાલે કે પહેલા છે, ગરમી થાય મને. હવાર હવારમાં મેં હજી જાજુ કામ નથી કર્યું, બહુ કંઈ કર્યું નહીં, પણ શીખવાર હું ભૂખ લાગી જઈ છે કામ કર્યા વગર અખાલ. તો આ પાલા ભૂંગળા પડ્યા હતા ને મેં કીધું ખાઈ નાખી થોડા ઘણા. હાલો નાસ્તો હોવો જરૂરી. તો આપણે આ સાઈડ આવતા રહીએ ને હવે છે ને આપણે આપણી મોટર તો ચાલુ કરી નાખી, પણ હવે ને આપણે મામાનો ફોન આવ્યો તો આપણે મામાની મોટર ચાલુ કરી નાખી, અજીત મામાની. તો હાલો તો આવતા રહ્યા મામાના પાટે ને જોલો હવે ને મામાના પાટે આપણે હે ને જલ્દી જલ્દી આપણે સોલર ઊંચા કરી નાખી. તો જોલો આ રહ્યા સોલર. તો સોલર આપણે ઊંચા જ કરેલા, સૂરજ સામે જ એમને કરેલા મામાએ. તો જલ્દી હે ને આપણે ચાલુ જ કરવાની, ચાલુ કરી નાખી. એ હે ને આપણે મોટર ચાલુ કરી નાખીએ, હવે હે ને આનું પાણી ઉપડાવવાનું. તો એ મામાની કંઈક અલગ સિસ્ટમ હશે, તો એ હે ને આપણે સમજવાની છે, એ દિમાગ લડાવવાનું, આપણામાં એટલું દિમાગ હોવું જોઈએ કાંઈ કેવી રીતે ચાલુ થાય. એવું તો મામૂલી હોય, તમને ખબર હે. આ હે ને મામાની કુઈ છે, જોઈ લો, એમની એટલી ઓંડી છે. તો હાલો આ ચકલું કંઈક આવે એ ચાલુ કરવું જોઈશે, એટલે કે પાણી ઉપડી જાય છે, તો ચકલું ચાલુ કરી નાખી. પેલો મામા હે ને એક પાટાનું જો ખાનું તૈયાર કરી નાખ્યું, મસ્ત મજાનું. જોઈ લો, દેખાય તમને કેવું ખાનું તૈયાર કરી નાખ્યું. જો આના પાવઠા બાંધી દીધા છે. તો હાલો જલ્દી પાવઠા બાંધી દો, બાંધી દો ને આપણે બાંધવાના, જલ્દી ચાલુ કરો. હું સીધી પાવઠા પૂરા કરશો. રોડમાં ગારો ઉખાડે છે તારમાં પરમાં, અને આ ખાડા મૂકવાનો મામાનો રોડ મૂકવા આવ્યા છે. ચાકે ઉખાડો ને અમે ચાકે જ ઉખાડ્યો ભાઈ. સરી સરી સરીનો ઉપયોગ એલા ખોટી જગ્યાએ તમે ન કરો, આ હે મર્ડર કરવામાં થાય. મામાની બીજી મોટર આપણે ચાલુ કરી નાખી. તો હાલો જલ્દી, એટલે ચા પડી જાય ને પોઈન્ટ શું થઈ ગયું છે, પડી ગયો. તો મામાની બીજી મોટર આપણે ચાલુ કરી નાખી, જવા દે જલ્દી આપણા પાટે. ફાઇનલી પાછા આપણે બીજી કોઈ આવતા રહ્યા, બીજી ત્રીજી કોઈ કોઈ આવતા રહ્યા. જો આ મોટર આપણે ચાલુ છે, જેનું પાણી આવે છે, આપણે ઓલી મોટર ચાલુ કરવાની છે. ઓલી જો સામે રહી તમે દેખાય, એને હજી બાકી છે. તો આપણે હે ને પાદરો જ ઘોડો પડવાનો છે, કારણ કે અહીંયા સોલર હે ને કોઈ છે નહીં, પાવર ઓછો થઈ જશે. પણ આપણા પાસે ડબલ આઈડિયા, હું ચાલુ કરીશ, ચાલુ કરીને 2 જ મિનિટમાં એની સોલર જઈને ઘોડો પાડી દઈશ, એટલે એને પાવર વધી જશે, પાવર ઓછો થઈ જશે. કારણ કે પાદરો તમે ખાટકો પાડો ને એટલે એને પાવર ઓછો થઈ જાય. તો હાલો ચાલુ કરી હું. તો આ ઘોડો આપણે પાડવાનો છે આમ આ સાઈડ જો એ નિશાન કરેલું, કારણ કે ભૂલી જવાય. ફાઇનલી આપણે ઘોડો પાડી દીધો. જોજો પાવર ઓછો થઈ ગયો, મોટર ઓછી ફરવા માંડી, અવાજ ઓછો થઈ ગયો, પાણી ઉપાડે થારું નકે આપણે જલ્દી જલ્દી હે ને આપણે સોલર જ આવવું જોઈએ, કારણ કે પાવર પાછો સોલર આવતો ને. લો ચાપ પાડી દીધી, પાવર વધી ગયો ને. પેલા તે એક ભૂંગરા ખાઈ લો એમ કરું, ચાનો ભૂખ લાગી અહીંયા ચાનો હે ને આપણે મોટર ચાલુ કરવા ગયા હતા, વાર લાગે. હા.
મજા આવી ગઈ. ચારનો વિચારતો હતો કે મારે અડધા ભૂંગળા પડ્યા અહીંયા ખાવાના.